એકતા મહિલા મંડળ દ્વારા ફૂડ ફેસ્ટિવલ અને વેપાર મેળાનું આયોજન કરવામાં આવ્યું. ખાણીપીણી અને ખરીદારીના શોખીનો શોખ પૂરો કરતા અનેક વ્યક્તિઓને જોયા હશે. અત્યારનો યુગ શોખ માટે અઢળક રૂપિયો ખર્ચ કરતો થયો છે. પછી એ શોખ સ્વાદિષ્ટ વાનગીઓનો હોય કે સારી વસ્તુ જેવી કે કપડાં તથા જ્વેલરીનો હોય. દરેકને અત્યારના સમયમાં કંઈક અલગ કરવું છે અને અલગ બતાવવું છે. એના સંલગ્ન સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના એકતા મહિલા મંડળ દ્વારા પ્રજાસત્તાક દિનની પૂર્વ ઉજવણી નિમિત્તે વેપાર મેળા અને ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે તેમાં 31 સ્ટોલમાં અલગ અલગ વાનગીઓ તથા ઘર સજાવટની હોમમેડ આઇટમો, ઇમિટેશન જ્વેલરી, કપડાં તથા જીવન જરૂરી ચીજ વસ્તુઓ સ્ટોલમાં વેચાણ થતા જોવા મળ્યા હતા. આ ફેસ્ટિવલમાં મુસ્લિમ બહેનો ભાગ લેતા હોય છે. બહેનો શુદ્ધ સાત્વિક વાનગીઓ ઘરેથી બનાવી લાવે છે. નહીં નફો કે નહીં નુકસાનને ધ્યાને રાખીને હરેક વસ્તુનું વેચાણ થતું જોવા મળે છે. હરેક બહેનોમાં અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે અને 15 દિવસ પહેલા તેના આયોજનમાં લાગી જતા હોય છે. આ કાર્યક્રમનું આયોજન થતાં સ્વાદના શોખીનોએ ખૂબ મજા માણી હતી અને આવનાર દિવસોમાં હજુ વધુ સ્વાદિષ્ટ વાનગીઓની મજા માણવા મળશે એવું જાણવા મળ્યું હતું. સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તથા સમાજના આગેવાનો, મેમ્બરોના સહકારથી સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આપને અમારી આ સ્ટોરી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જણાવશો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.